Hello to family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, રાત ગાડી આપણે રાતે હોય ઘેર લાવ્યા તો પપ્પાને બધું ચેક કરી, ઓઇલ બોઇલ, બ્રેક ઓઇલ પટી ગયું. રાતે બ્રેક નથી આવતી એટલે અત્યારે બ્રેક ઓઇલ લેવા જઈએ પાછું છૂટું નહીં. તો ગુડ મોર્નિંગ જમના. તો ગાઈસ, જો તો કપડાં ધોવા જમના, મમ્મીની વાતો કરી અને પપ્પા ચેક કરી. પપ્પા, ગાડી તમને કેવી લાગી? એમ મસ્ત લાગી ને? તો ગાઈસ, પપ્પા તો ગાડી ગમી આવી. જો એમ ગાડી કેવી લાગી તને? કે બ્લેક કલરની સારી ગાડી છે ને? તો જો ગાઈસ, ચારે કોર તમને ગાડી બતાવી દો, મસ્ત ગાડી છે. તો ગાડી છોટુની આવી જાય, ઓઇલ ઓઇલ પાકી.
આનું પેલું ઓઇલ છે આમ અંદર, એ બી ખરાબ હતું બધું.
તો ગાઈસ, અમે આ જે છોટુની ગેરેજ છે તે પહેલું જમ્પ પેલું ગાય કોનો ગયા પેલા જેકનું પેલું એક પેલી કરે છે ઊંચું ના ગાડીમાં લાયા. હા, તો ગાઈસ, છોટું અહીંયા ભટ્ટી કરવા જતો અને અમે જે ગાડીનું કામ કરવા લાયા છીએ અહીંયા લીકેજ થાય થોડું ઓઇલ બ્રેકનું, તો ગેરેજમાં લાયા અને અત્યારે મુહૂર્ત કરવાનું પાછું વિજયના ઘેર. આપણી ગાડી નહીં, વિજયની ગાડી છે. એટલે ગાડી તો આપણને આવડે એટલે આપણે લઈને આવ્યા. હા, વિજયમાં ફાવતીને લઈને ચલાવવા લઈએ. તો ગાઈસ, હું તમને બતાવું અંદરથી ગાડીનું ઇન્ટિરિયર કેવું છે. તો જો ગાઈસ, આ રીતે ઇન્ટિરિયર ગાડીનું, સીટ બીટ કવર, પ્યોર પેટ્રોલ ગાડી છે ભાઈ, પ્યોર પેટ્રોલ ગાડી. જો
પેલી બાજુના ડાળા કડવી ને આ બાજુના ડાળા મેથી. ના હોય એવું યાર.
એવું ના હોય.
એટલે પેલા.
ખીચડી મૂકી દીધી. આજે અડધો જ બ્લોગ બનાવું, હવાના નતો બનાવ કેમ કે થોડું કામ હતું. અને અત્યારે રશ્મિકાને બનાવી પોતાયા અને મમ્મીએ ઊંઘી. વિરમના તાવ આવ્યો તો ફ્રી ફાયર રમી જાય.
આઈડિયા થઈ ગઈ.
આઈએ થઈ જાય થાય. તૈયારી કરી દીધી પોતાયાની તૈયારી રશ્મિકાએ તૈયાર કરી દીધા મસાલા બધા પોતાયાના. તો આપણે લસણ અને મરચું ટીચી દઈએ. હવે ગાઈસ, વિરમ તો આ તાવા આવે તે ફરફર જ કરે. હોઈ જા કંઈક બાજુ.
હા.
હોઈ જા.
બધા બનાવવાનો.
પોતા બનાવવાના. તો ગાઈસ, મમ્મી પણ ઉઠી જાય તારે પોતા. મમ્મી, પોતા મસ્ત બનાવજો. ગાઈસ, મમ્મી પોતા બનાવશે. ચા બનાવવાનો. ગાઈસ, ચા બનાવે મમ્મી સ્પેશિયલ. શું બનાવ્યું મમ્મી? પોતાયા. તો ગાઈસ, જો મમ્મી પોતા બનાવે સ્પેશિયલ. ગાઈસ, અહીંયા પેલું પલંગ તૂટી ગયું તે પાટી મૂક્યું હોય તે ગોદરા મૂકવાના બહાર અને બીજા ગોદરા તો અંદર પડે તિજોરીમાં ભરેલા. તો જો ગાઈસ, પપ્પાની સાથે જઈ જાય. લેવડો કોમ કરો.
પકડાવતા નહીં, હું એકલો છે.
હા, જઈએ હમાઈ ચાલો.
હવે થોડું ખેત પાણી.
ગોદરા બહાર મૂકવાને, કેમ કે ચોમાસું જતું રહ્યું એટલે રોજ આપણે ઊંઘીએ એટલે ગોદરા મૂકવું પડે. તો પપ્પાને ગાઈસ શીરમના તો તાવ આવે એટલે તાવી જ બધી હોય.
આ તો મામા ઘેરથી પલંગ આવે એટલે બનાવી. એમ બનાવી બનાવવા એટલે તું કહું.
તો જો ગાઈસ, અહીંયા તૂટી ગયો, તૂટી ગયો હવે.
કશી જ નોખવાની, કશી જ નહીં.
હા ને ગાઈસ, મમ્મીને કઈ ખાટલો બહાર ઊંઘવાનો હવે ઉનાળાનો સ્પેશિયલ તાપ લાગે ને એટલે બધું બહાર ઊંઘશી.
એસી ના ખાવાનું.
એસી નખાય જતા. તો ગાઈસ, આપણે મમ્મી જોડે ચેક કરવા જઈએ પોતા. મમ્મી બતા ચેવા છે. તો ગાઈસ પોતા ચેક કરીએ આપણે. મેં ચેક કર્યું.
ના બતાવું તે પેલું પોતે મોઢામાં કાંઈ લગી હાલ લાગે મોઢું આવતા. આ મુસલ પેલી બની બની મચ્છરા ખાઈ જાય.
તો ગાઈસ, પોતા મસ્ત બનાવી મમ્મીએ. કેવું બનાવ્યું? જો મુહૂર્ત મુહૂર્ત કરી દીધું ગાડીનું અને હવે અમે ઓટો મારવા આવ્યા હતા બીજાને શીખવાડવા. તો ગાઈસ જો, પહેલું પણ આવા હ. તો ગાઈસ, વિજય અને માધ્યને બધા બેસી ગયા ગાડીમાં અને હવે આપણે હા હા આવે આ મેદાનમાં આવ્યા ગાડી શીખવાડા વિજયનો.
હેલો ગાઈસ, શીખવા જવાનું છે ગાડી.
તો જો ગાઈસ, મારે શીખવા જો તો દબા ફૂલ.
આ પેલું કલેજ.
આ મગા કલે તાર સીટી કરવી હે?
આ રેસ પેલો થોડી સીટ
હા.
બોરીસ ના હાલતા, બોરીસ ના હાલતા,
પાછી કરતી.
એમને પેલો પેલા દંડી છે આટલા જો, આટલા આટલા બે હાથ વચ્ચે જો છે.
નકર ઠોકી જા. એડજસ્ટ કરી લો તમારી સીટ પેલા.
હા, તને જેટલી ફાવે એટલી ના કરાય.
એ ભાઈ લોબી ના કરાય.
ના ના,
ના ના ફાવા શીખવ ડ્રાઈવરને એવું ના રખાય.
તો ભાઈ
પકડો કરે.
કેટલી?
વિજય ડ્રાઇવિંગ કરવા શીખી ગયા થોડું ઘણું, તો નોલેજ તો છે એટલું બધું, પણ આ તો નવા ડ્રાઈવર એટલો સવાલ મારા પેલો કૂતરું બેઠું આગળ. વિજયભાઈ ગાડી ચલાવવાનું ચાલુ કરી. જાઓ ધીમે ધીમે, ક્લચ ચલો, જાઓ જાઓ, રેસ ચાલો રેસ. તો જો ગાઈ, ગાડી તો હવે શીખી જાય, થોડી ઘણી નોલેજ એમ કે ખબર પડી જાય એટલે આવડી જ જાય ગાડી તો. કારણ કે હું જ ગાડી પેલા જાતે જ શીખ્યો, કોઈને શીખવાડી નહીં. આ રીતે મેં કીધું ઓટો જ નહીં માર્યો. એક ભાઈબંધની ગાડી હતી ને, તો મેં લાઈક ઓટો મારવા દે કે તને આવડે. મેં કીધું હવે એમ કરીને તો ગાડી લઈને તો બેસી ગયો પહેલી વાર અને ચાલુ કરીને જવા દીધી. એટલે મને તો ખબર હતી ગાડી કઈ રીતે ચલાવાય. પછી એમ થોડું ઘણી આવડી ગઈ તો પછી ગાડીઓ હું ચલાવવા માંડ્યો હું. તો અહીંયા જુઓ, બીજા ભાઈ ગાડી જુઓ ચલાવવા. એક બીજી પણ ગાડી રાઉન્ડમાં આવે છે શીખવા માટે. અત્યારે જે આ મેદાન છે એ ક્રિકેટ રમાય છે અને ઘણા લોકો બધા ગાડી શીખવા પણ આવી છે. તો જો વિજયભાઈ ગાડી ચલાવવા. જો ગાઈસ, ફાઇનલી આપણે બિંદાસથી બેસી ગયા અને ગીતો બીતો વગાડીએ. ગાડીની પાર્ટી આલવાની તો અહીંયા સોડા પીવા આવ્યા બધા, ઘણા બધા. કે આ બધા આવ્યા, અમારા બહેનો બધા આવ્યા છે, પહેલું બધા પણ આવ્યા અમે. ચલો મંગાવી દઈએ. પાર્ટી કરાવી અને મારા ભૈલવાના ફૂલઝર સોડા પીવાની અમારે.
જો, અને આ બધો હજુ પીવી હી.
મારી ખતમ થઈ ગઈ છે.
જો, રામસિંહ પીજો, પહેલું પીજો, મારા પીવા બાકી હો.